આગામી સાત જુલાઈના રોજ ભગવાન જગન્નાથની રંગે ચંગે રથયાત્રા નીકળવાની છે. આ પહેલા આજે જેઠ સુદ પૂનમના દિવસે વાજતે ગાજતે ભગવાનની જળયાત્રા યોજાઈ. મિની રથયાત્રા કહેવાતી જળયાત્રાએ જમાલપુર જગન્નાથ મંદિરેથી સવારે આઠ વાગ્યે શણગારાયેલા હાથી, બળદગાડા, બેન્ડવાજા સાથે પ્રસ્થાન કર્યું. મોટી સંખ્યામાં ભક્તો અને નાથની આ જળયાત્રામાં અવનવા કરતબો કરી યુવાનોએ આકર્ષણ જમાવ્યું. સાબરમતી નદી સોમનાથ ભૂદરના આરે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા ગંગા પૂજન પણ કરવામાં આવ્યું. એ પછી એકસો આઠ કળશમાં નદીનું જળ લઈ જઈ જળયાત્રા ફરી નિજ મંદિર પહોંચી. નાથનો પૂર્વ નાયબ મુખ્યમંત્રીના હસ્તે આ પાણીથી મહાજળાભિષેક કરવામાં આવ્યો. એ પછી પરમ પૂજ્ય અવિચલ દેવાચાર્યજી મહારાજે ભગવાનને કેસરના જળથી સ્નાન કરાવ્યું. બાદમાં ભગવાનને ગજવેશ ધારણ કરાવવામાં આવ્યો અને મહાઆરતી કરવામાં આવી. મંદિર જય રણછોડ માખણચોરના નાદથી ગુંજી ઉઠ્યું. Aniruddhsinh Makwana, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.